Hello friends, welcome my cooking channel. તો સ્વાગત છે તમારું મારી ચેનલ ઉપર. આજે હું નવી રેસીપી લઈને આવી છું જે ઉત્તરાયણ સ્પેશિયલ છે. મમરાની ચીક્કી બનાવીશું આપણે. તો તેના માટે મેં મમરા અને ગોળ લીધો છે. વાટકો મમરા લીધા છે અને તેના હિસાબથી મેં ગોળ લીધો છે અહીંયા. તમને મારી રેસીપી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો, જે તમારા ફ્રેન્ડ પણ જોઈ અને આ રીતે ઘરે મમરાની ચીક્કી બનાવી શકે. સૌ પહેલાં આપણે મમરાને ચાળી લેશું, જેમાં બહારનો ખરાબ ભાગ હોય તે નીકળી જાય. આ રીતે મમરા આપણે ચાળી લેવાના છે. અંદર માટી કે કંઈ હોય, આપણે માર્કેટમાંથી લાવીએ એ વખતે મમરા ચાળીને જ ઉપયોગ કરવો જોઈએ. તમે જોઈ શકો છો, નીચેથી નાના નાના કણો ચેપટ જેવા નીકળી ગયા છે. અંદરથી કાળા મમરા હોય તે પણ આપણે વેણીને સાફ કરી લઈશું. પછી આપણે મમરાની ચીક્કી પાથરવા માટે એક થાળી પર ઘી લગાવી દઈશું. જે આ રીતે થાળી લેવાની, એના પર ઘી લગાવી દેવાનું અને મેં એના ઉપરથી ફેરવવા માટે નાની ડીશ પણ લીધેલી છે, તેના પર પણ મેં ઘી લગાવી દીધું છે. હવે આપણે આ બધું સાઈડમાં કરી મમરા બનાવીશું. તો પહેલાં આપણે કઢાઈ ગેસ ઉપર મૂકી ગેસ ચાલુ કરી તેમાં આપણે જે લીધેલા મમરા છે તે શેકી દઈશું. જે મમરામાં હવા હોય એ નીકળી જાય, જે પોચા થઈ ગયા હોય તે પણ શેકાઈને સરસ રીતે થઈ જાય. અને આ રીતે શેકીને મમરાની ચીક્કી બનાવવાથી ખૂબ જ ક્રિસ્પી ચીક્કી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, જેમ જેમ આપણે મમરા શેકીશું તેમ મમરાનો કલર પણ બદલાઈ જશે. આ રીતે ધીમા ગેસ ઉપર આપણે મમરા શેકી લેવાના છે. માર્કેટમાંથી તમે લાવો એના કરતી આ રીતે ઘરે જ બાળકો માટે ચીક્કી બનાવો તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી હોય છે. આ રીતે ચેક કરતું રહેવાનું વચ્ચે વચ્ચે કે મમરા ઝડપથી તૂટી જાય તો જો સમજી લેવું કે આપણા મમરા સારી રીતે શેકાઈ ગયા છે. આ રીતે હલાવતા રહેવાનું અને જોતું રહેવાનું વચ્ચે વચ્ચે. મમરા આપણા શેકાઈ ગયા છે, આપણે હવે એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, મમરા સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એ જ કઢાઈમાં જે ગોળ લીધો હતો એ એડ કરીશું. ગોળ મેં દેશી લીધો છે અને થોડો જે વ્હાઈટ કલર જેવો આવે છે તે પણ લીધેલો છે, એટલે તમને કલરમાં થોડો કાળાશ પડતો કલર લાગશે, પણ આ ગોળ ખાવો ખૂબ જ જરૂરી છે. દેશી ગોળ શિયાળામાં ખાવો ખૂબ જ જરૂરી છે. આ રીતે મિક્સ કરતા રહેવાનું.
કઢાઈ આપણી ગરમ છે એટલે ગોળ ઝડપી ઓગળી જશે અને આપણે તેમાં એક ચમચી ઘી પણ એડ કરેલું છે. આ રીતે આપણે હલાવતા રહેવાનું, મિક્સ કરતું રહેવાનું. સારી રીતે ગોળની ઢેફી હોય એ પણ ભાગી જાય. આ રીતે મિક્સ કરતા રહેવાનું.
આ રીતે મિક્સ કરતા રહેવાનું ગોળને. તમે ચીક્કી બનાવો ત્યારે પાયો બનાવો તેનું જ ખૂબ જ ધ્યાન રાખવું પડશે તમારે. પાયો સરસ રીતે તૈયાર કર્યો છે ને તમે, તો ચીક્કી સરસ જ બનશે, ના દાંતોમાં પણ ચોંટશે અને ખાવામાં પણ તમને ક્રિસ્પી લાગશે. જો પાયામાં તમે ભૂલ કરશો તો ચીક્કી દાંતે પણ ચોંટી જશે, જ્યારે તમે ખાશો ત્યારે ચોંટી જશે મોઢામાં ને તે પછી આપણને સ્વાદમાં પણ સારી નથી લાગતી. આ રીતે ચેક કરવાનું વાટકીમાં પાણી લઈ. હજુ આપણો પાયો તૈયાર થયો નથી, હજી મિક્સ કરતા રહીશું સારી રીતે. આ રીતે બબલ્સ છૂટતા જાય ગોળમાં. ફરી આપણે એકવાર ચેક કરીશું તેને. હવે તમે જોઈ શકો છો આ રીતે તમે આ તરત ગોળ તૂટી જાય છે. સારી રીતે ગોળ આપણો તૈયાર થઈ જશે. હવે આ પ્રોસેસ આપણે ખૂબ જ ઝડપી ઝડપી કરવી પડશે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પછી સારી રીતે મમરા મિક્સ કરી દઈશું. સારી રીતે આ રીતે બધા મમરા મિક્સ કરી દેવાના છે, તે ગોળના પાયામાં કોટેડ થઈ જશે. આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાના. તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ કરી દેવાના આપણે. આ રીતે ગરમ ગરમ ગોળમાં મિક્સ થઈ જશે મમરા. તમે રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો. આ રીતથી ચીક્કી બનાવી ખૂબ જ ક્રિસ્પી બને છે. હવે હું બીજી વાર બનાવું છું, મારા બાળકો પહેલી વાર બનાવ્યા હતા તે પણ પૂરી થઈ ગઈ. આ રીતે તમારે થાળી જે આપણે ગ્રીસ કરીને મૂકી હતી ઘીની, એના ઉપર આપણે લગાવીશું, પાથરી દઈશું. આ રીતે બધી ચીક્કી કાઢી દઈશું. સારી રીતે મમરાને પાથરી હાથ વડે પણ તમે દબાવી શકો, થોડી રીતે સેટ કરી દે શકો છો તમે. મેં તો જે ડીશ ઘીવાળી કરી હતી નાની, એનાથી જ હું સેટ કરીશ. આ રીતે સારી રીતે સેટ કરી દેવાનું, દબાઈને તમે બધા મમરા આ રીતે સેટ કરી દેવાના સારી રીતે. તમે જોઈ શકો છો બધા મમરા સારી રીતે
હવે આપણે આમાં ગરમ ગરમમાં જ કટ મારવાનું છે, જેથી તેના પીસ પડી જાય. પછી જે આરી ઠંડી થઈ જશે એટલે આમાં આપણે ચપ્પાથી કાપી નહીં શકીએ કે એના જે આપણે જોવે એવા પીસ નહીં પડી શકે. તો આપણે આમાં ગરમ ગરમમાં જ જેવા આપણા પીસ પાડવા હોય એ રીતના આપણે પાડી દઈશું, નાના મોટા કોઈ પણ સાઈઝમાં. આ રીતે ગરમ ગરમમાં જ આપણે પીસ પાડી દેવાના. માર્કેટમાંથી લાવી એના કરતી ખૂબ જ ઓછા સામાનમાં આપણા ઘરે આ રીતે ચીક્કી તૈયાર કરી શકીએ છીએ, જે હેલ્ધી બી છે અને ટેસ્ટી બી છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે કટ મારીને તૈયાર કરી લેવાની ચીક્કીને. બંને બાજુ ચોરસમાં કાપી લઈશ તેને. આ રીતે બનવામાં પણ આ ખૂબ જ ઝડપી બની જતી હોય છે. 10 મિનિટમાં તો આ 10થી 5થી 7 મિનિટમાં આ તૈયાર થઈ જાય છે ચીક્કી, મમરાની ચીક્કી. તમે ઘણી ચીક્કી ટ્રાય કરીએ છીએ, આ મમરાની ચીક્કી એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે કાપી લેવાની છે આપણે આને. હવે આપણે એ રીતે મૂકી દેવાની છે. 10-15 મિનિટ પછી આપણે એને જોઈ શકો છો, ઠંડી થઈ ગઈ છે આપણી ચીક્કી પ્લેટ પર. તમે હાથેથી પણ ના નીકળે તો આ રીતે જે તાવેતો હોય કે પાતળું ધારવાળું હોય ચપ્પુ કે તાવેતો, મેં આ તાવેતાથી અહીંયા કાઢ્યું છું. આ રીતે તમે વખોડી લેશો. જો ના વખોડે તો તમે આને પ્લેટને થોડી ગરમ પણ કરી શકો છો. તે ગરમ થશે નીચેથી તો આસાનીથી વખૂટી જશે, છૂટી પડી જશે. હજુ બધાને આને 10 મિનિટ તમે રાખશો એટલે તો સેટ થઈ જશે ઠંડી થઈને. આ રીતે વખોડી લેવાની છે ચીક્કીને, જોઈ શકો છો ચીક્કી તૈયાર થઈ ગઈ છે. એનો કલર સરસ આવે છે. જે મેં દેશી ગોળ લીધો છે ને એનો કલર ખૂબ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો એના પીસ પણ સરસ રીતે નીકળી જાય છે, એટલે ક્રિસ્પી બની છે ને તે જે આપણે હાથ વડે તોડીએ ને તો પણ અવાજ આવે છે એનો, મમરાનું જે ક્રન્ચી પણ આવે છે ને અંદર. ચીક્કી આપણી બની તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you so much. અને તમે ઉત્તરાયણે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.